ભાઈ, ફૂલ હાર્ટબીટ ફાસ્ટ है ભાઈ.
સમય બતાવે, આ માણાનો સમય બતાવે, જુઓ તમે.
कुछ नहीं बोलोगे?
कुछ नहीं भाई, बढ़िया है।
ऐसा ऐसा थोड़ी चलता है, कुछ बोलना।
गाइस, अभी हो चुके हैं रेडी।
મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, શુભ પ્રભાત થઈ ગઈ છે, મજાની સવાર. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. નાયા ધોયા વિનાના ઘાયલભાઈ નીકળી ગયા ગામમાં. कुछ शादी वाला माहौल चल रहा है, तो अभी थोड़ा थोड़ा कुछ करेंगे, फायर करेंगे। उसके पहले जाएंगे कभी एक बड़ा धमाका करने का है उधर। वो सब ऐसे ऐसे चल रहा है, तो चलो मिलते हैं आगे।
अभी हो चुके हैं રેડી, રેડી થઈ ગયા હે, જવાનું હે એક લગ્નમાં જવાનું હે ભાઈ. તમારા ભાઈને કેમ તમે હવે દેખાવ છો ને કમ્પ્લીટ, કાલા લિબાસ, કાલા લિબાસ, કાલી મેં અંધેરે કા પ્રતીક હું, એવું જ કાંઈક છે. વાળ બાળ ધોઈ નાખ્યા વર્ષો પછી આવી મેં મસ્ત રીતે નાહ્યો હું હરખો ગઈ ગઈ એવું હે. બ્લોગ આવ્યો નથી પણ લગ્ન જ એટલા હે તો મેં હવે લગ્નમાં જવું કે બ્લોગ કરવા? તો આજ મેં કીધું ગાઈજીસને કેટલા સમયથી દર્શન નહીં થયા હોય મારા, તો મૂંઝાઈ ગયા છે ને, કાંઈ ને મસ્ત દર્શન બર્શન કરાવી દો. કેમ આમ કટ બટ બટ કેમ લાગે? હવે મેળ પડી જાય મારો બાયોડેટા એકાદો મોકલાવો ને મારા વાલા. કાંઈ મોકલાવો નથી હો, આ તો જસ્ટ કાઇન્ડ ઓફ હાસ્ય કરીએ છીએ તમારી સાથે, બાકી એવું બધું કાંઈ છે નહીં. સમય બતાવે, આ માણાનો સમય બતાવે, જુઓ તમે. એવું બધું છે, तैयार થઈ ગયા. इसके ऊपर कोटी है बहुत शानदार, मगर वो लुक आपको हम वहाँ जाके दिखाएंगे कैसा लग रहा है कैसा नहीं। अभी तो काला काला पूरा काला है, देखो सिर से लेके पाँव तक ब्लैक आउटफिट अच्छा लगता है। वैसे सब बता रहे थे मेरे को भाई आपके ब्लैक जचता है, जचते हो आप। इसमें पोस्ट वोस्ट डाल देंगे आज ब्लैक में, काफ़ी दिनों बाद इंस्टाग्राम पे भी ऐसा वैसा सब कुछ है हमारा। तो अभी होके रेडी, कुमड़े कुमड़े वाड़ हो गए मेरे मस्त। आगे तो देखा मैं कितना भरा था, मैं वो सब काम में था। बहुत शानदार कमिंग सुन कुछ आ रहा है उसके हिसाब पे था, ऐसा वैसा है सब। देखो भाई जिस, चलो कोई बात नहीं, मिलते हैं आगे। પછી આપણે પહોંચી ગયા હતા લગ્નમાં અને ત્યાં જઈને જોયું તો ભાઈ અહીંયા તો બધું એન્ટ્રી બેન્ટ્રી થવા માંડી છે. અને પછી આજુબાજુમાં બધા મહેમાનો ઊભા હતા ને એન્ટ્રી થઈ રહી હતી ને બધું. આમાં ઉપરથી એટલે બોલવું પડે છે કેમ કે અંદર પાછળ વાગતું હતું ગીત ને નહીં ગીત રાખીએ અને પછી ભાઈ આપણામાં આવે કોપીરાઇટ અને આપણી ચેનલ બંધ થઈ જાય એવું તો ન કરાય ને. અને પછી લઈ આવ્યા હતા ફટાકડા અને ફટાકડા ફટાકડા ફોડવા માંડ્યા. અને મારા બેનની જોરદાર એન્ટ્રી થઈ રહી છે, સાથે છે કુમાર અને બધા ત્યાં આગળ તાળીઓનો ગડગડાટ કરે અને હું અહીંયા ઊભો ઊભો વ્લોગ ઉતારું ભાઈ.
सब बारी है हमारे सब बंदों की, सब जा रहे हैं। देखो आप, ये सब जाके करेंगे डांस, स्टेज फाड़ देंगे। क्या बोलेंगे ब्रो आप? कुछ नहीं बोलोगे?
कुछ नहीं भाई, बढ़िया है।
ऐसा ऐसा थोड़ी चलता है, कुछ बोलना पड़ेगा, ऐसा नहीं चलता। आपके पर टेंशन कैसा है अभी आप स्टेज पे जाओगे, परफॉर्मेंस करोगे तीर्थ भाई?
अरे भाई फुल हार्ट बीट फास्ट है भाई।
ऐसा भाई, तीर्थ भाई के आगे कोई बोल सकता है क्या? तीर्थ भाई, <laughs> तीर्थ भाई એવું થોડું હાલે। तीर्थ भाई जाओ। जेडी भाई आपको कैसा लगेगा आप स्टेज पे जाओगे तो?
ભાઈ બહુ બીક લાગે છે।
<laughs>
બીવાનું નથી ભાઈ।
અમારા બધાના આવતભાઈ, આવતભાઈ, આવતભાઈ કઈક બે શબ્દો। આવતભાઈ, આવતભાઈ મૌન લઈ લીધું છે કે હું નહીં બોલું, આવત કે મારું પરફોર્મન્સ બોલશે, એવું બધું છે। રાયડું નાખવાનું છે
આમાં, એમાં લખો ઘાયલની મહેફિલ.
जो गाइस ऐसे प्रमोशन करते हैं कोई मुझसे सीखो।
ઘાયલની મહેફિલ સવારે 9 વાગે ઘાયલની આ પેલી.
હા ચોકલેટી ઇન હાઉસ।
શેર કરો એ બ્રો.
પ્રિન્સભાઈ કેમ છો? મજામાં? આકાશભાઈ મજામાં? એ કાળુ ખતરનાક મહેરબાન બંબે બો। હા રેડી વગાડો।
અને હવે આ બધાનો ડાન્સ થઈ ગયા છે શરૂ. પણ ડાન્સમાં ગીત હતું શેર ખુલ ગયા, એ ગીત તો તમને નહીં બતાવી શકું કેમ કે આમાં તો ભાઈ કોપીરાઇટ આવી જાય એવું બધું યાર. તો મેં કીધું કાંઈ નહીં, તમે બધા કરી લો મારા ભાઈ ડાન્સ, તમારો ડાન્સ પતી જાય ત્યાં લગી હું બોલી લઉં શાંતિથી. હું ગાય જ્યારે વાત કરી લઉં, આ બધાને કહેતો તો જો આ બધા કેવો કેવો ડાન્સ કરે છે. એ તો બધા ડાન્સ કરે ને ધુવાળો નીકળતો હતો ને મને તો આવતી હતી મજા ભાઈ. આમાં એવું બધું છે. મેં કીધું લે આ મારા દીકરા રોજ હારે રે કોઈ દી કીધું ને એવો ડાન્સ આવડે છે. આ બધા વિચારમાં હતા મારી જેમ. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ જાય થઈ જાય. પછી આ બે ભાઈબંધને તો આમ આનંદ આવી ગયો અંદરથી, કે ભાઈ મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, મોજ તો મને આવે, પણ આમાં હવે કોને કહેવા જવું. કાંઈ નહીં, મેં કીધું મારા ભાઈ ડાન્સ બહુ જોરદાર કરો. હું મોઢું હલાવતો હતો બગલાની જેમ. પછી આ બધા મારી જેમ બગલાની જેમ મોઢું હલાવવા માંડ્યા હતા. છોટું કે ભાઈ મને તો લ્યો વ્લોગમાં યાર. તો પછી છોટુને લઈ લીધો ઘડીક પૂરતો. પછી પાછું આમ જોયું, મેં કીધું ઘડીક મને શું થયું, પણ આમ જોયું તો બધાનો ડાન્સ ચાલતો હતો. પણ હવે ડાન્સ લગભગ પૂરો થવા આવ્યો છે.
એવું વિચાર્યું તો એનાથી તો સારું કર્યું આપણે વિચાર. Once more, once more, once more, once more, once more,
Once more, once more, once more. जन भाई, ये लोग बोल रहे हैं, तुम लोग क्या अपने आप को मुगल आजम इन लोगों को अनारकली समझ रहे हो क्या? कितना अच्छा लेकिन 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 एक सीक्रेट है जो आज मुझे रिवील करना ही करना है।
once more.
जब यहाँ पे થોડું ગુજરાતીમાં શિફ્ટ થઈ જવું છે. જ્યારે અહીં આવી ત્યારે મને આખા પ્રોગ્રામનું લિસ્ટ હતું. माने तो प्यार की इतनी सी कहानी है, टूटी है कश्ती, बहता हुआ पानी है।
વાહ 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 વાહ
एक फूल दम तोड़ चुका है किताब में, एक फूल दम तोड़ चुका है किताब में, पर पता नहीं बरखुरदार वो किस लड़की की निशानी है।
વાહ, તારો પડકારો, વાહ.
ऐसे है हमारे शान सुशील घरेलू संस्कारी, है ना?
હા, એમ કમ્પ્લીટ.
ऐसे ही लड़के, इन्हें एक लड़की की तलाश है ना?
આમ ઓકે ભાઈ, એ સાચી વાત છે, ભૂલાઈ ગઈ.
हाँ, तो पक्का अगर मम्मी नहीं माने तो कही देજો, હા ને?
Thank you. મને એમ હું દેખાવો જોઈએ ને એમ કે.
આનો વધારે પૈસા લઈશ, આપી દેજો.
અરે કલાકનો કલાકનો કાંઈ ઘટે નહીં.
Thank you so much everyone. Please keep on dancing like this and make all moments most memorable for everyone.
full full.
So now let's move forward.
share ખુલ ગયે, દેખો શેર આ ગયે.
હવે નેક્સ્ટ ડાન્સનું શું થવાનું છે, કોણ કરવાનું છે, ક્યાંથી કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, એની મને કંઈ જ ખબર નથી, કારણ કે નેક્સ્ટ ડાન્સ જે પણ લઈને આવે છે એ પોતે જ ક્વેશ્ચન માર્ક.
મારો ડાન્સ છે નેક્સ્ટ. ગાઈસ ગાઈસ, હાય, શેર આ ગયે હમારે, દેખો
તો તમે બધા પણ સ્ટેજ ઉપર નજર રાખો, આ છોકરાઓ લઈને કોણ આવે છે.
हमारे शेर आ गए, हमारे शेर आ गए। ધક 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 ધક. હા, એમ કમ્પ્લીટ કમ્પ્લીટ. આમાં હા હા જેટી હા.
એ પણ ચારણ ચારણ હવે ગીર નથી છોડવી, મારે તારા પહોળાને પાછા. એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે માર ગામડાની દોડલે, હું ગોવાળણ ગીરની રે માર ગામડાની દોડલે.
અને એમાંય આપણા નયન કુમાર, એટલે હવે મારે કુમાર જ થાય. અને સોનીબેન ને શું કહેતા હોય પહેલાના સમયમાં સગાઈના ટાઈમમાં, મારે કપડા મેચિંગ કરવા છે, એ મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો બહુના ફેરા ફરવા છે, એ મારી મીઠુડી હારે મન મળે તો બહુના ફેરા ફરવા છે, એ મારે કપડા મેચિંગ કરવા છે. એ હાલો, એ હા વગાડો. હું ગોકુળ નો ગોવાળિયો, તું ગોવાળણ ગોકુળ ને, એ હું ગોકુળ નો ગોવાળિયો, તું ગોવાળણ ગોકુળ ને. આ દેશી આ ઘાયલ, એ રમીલો સુરત, એ જય હો. માડી રમતી આવે, રમતી આવે, માડી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. એ રમવા દેજો માને, રમવા દેજો, તારા તો રૂડાને રમવા દેજો.
तो गाइस जी सब पत गया, क्या खत्म हो गया?
148, 148 हो चुकी है और हम सब जा रहे हैं।
140 पूरी स्क्वाड साथ। आप सुना दो ना सर कुछ।
देख के चलिए, देख के चलिए।
सर कुछ सुना दो।
148 हो चुकी है और हम घर पे जा रहे हैं।
હર્ષભાઈ 1:48 ના ટકોરે બે શબ્દો કે ખમણ ખાને ભાણું કે
खमण खमण खाने जा रहे हैं। આપણે કાલ ગાધા હતા ભાઈ, ગાંઠિયા નહીં, ગાંઠિયા ને ભજીયા.
ત્યાં જવું હોય ને, જવું છે ને? હાલો હાલો, એક વાર મારી હાટું.
तो सब दुल्हन के भाइयों वहां जा रहे हैं। हर्ष एक सॉन्ग सुना दो हर्ष, પણ એ ભૂલાઈ ગયું, આવડતું નથી.
ભાઈબંધી ભૂલાય નહીં,
हर्ष एक सॉन्ग सुना दो प्लीज, एक सॉन्ग सुना दो।
મારા ભાઈને પરણશો તો ભાભી તમે ક્રેટામાં રેવા દે હું ખોટો વાલા.
यहाँ लाइट में अच्छा रहेगा। प्लीज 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 प्लीज। वेला मिलननी
ના ના રેવા દે ને
यार।
યાર એસા.
તો ગાઈઝ, રાત વાગી ગયા હે, 2:20 થઈ ગઈ છે. તમે જોવો આમાં વાહ રેડી મેરી ગાડીમાં દેખાય. મારી હાલત તમે પૂછો જ બા કેવી હે, કે બોલાય એમ જ નથી. આ બધી હળદર વાળું દૂધ પીવું પડશે ઘરે જઈને, એવું બધું મજા આવશે બધાને ઉતારે. હવે બે ભાઈ સી રાતે હવે બધા વયા ગયા મૂકીને, કોઈ વાંધો નહીં, દો હી કાફી એવું બધું છે. કાંઈ નહીં, તો મજા આવી છે તમને આ બધા વ્લોગ જોવાના લગ્નના 2-3 દિવસ ને એવું બધું. હવે લગ્ન પછી કંઈક થોડોક નાનો સોનો ધડાકો કરવાનો હું ટૂંક સમયમાં, 15 દિવસમાં તમારી માટે મોટી સરપ્રાઈઝ છે, એવું બધું છે. કાંઈ નહીં, મળીએ કાલે નવી વાતોના દોર સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બોલો અંબે માત કી જય.